મારા પતિએ અઢાર વર્ષના છોકરાને ઘરે લઈને આવ્યા હતા અને મને કહેવા લાગ્યા હતા કે આ છોકરો એક અનાથ છે, એટલે હવે એને આપણા ઘરે નોકરી કરશે અને આપણા છોકરાની જરૂર પણ છે. આપણે તેને પૈસા પણ નહીં આપવા પડે. અને મારો પતિ ખૂબ જ કંજૂસ હતો અને તે મફતનું ગોતી રહ્યા હતા. તે છોકરો જોવામાં ખૂબ જ સુંદર હતો અને હેન્ડસમ પણ હતો. મેં મારા પતિને પૂછ્યું હતું કે તમે ક્યાંથી મળી ગયો? ત્યારે મારા પતિ કહેવા લાગ્યા કે આ છોકરો મારા દોસ્તાના ઘરે થોડા મહિનાથી કામ કરતો હતો, પણ હવે મારો મિત્ર બહાર વિદેશ જાય છે એટલે તેણે મને આપી દીધો છે અને મને કહ્યું હતું કે આને તારે રાખવાનું છે અને આપણે તેને ફક્ત જમવાનું જ આપવાનું છે અને પછી આપણે એને જેમ કામ કહીશું એ કરશે. મારા પતિએ કહ્યું કે કહેવા લાગ્યા કે ત્યાં પછી તેને કહ્યું કે આપણા ઘરની અંદર તો ફક્ત બે જ રૂમ છે અને એમાંથી પણ આપણે એક રૂમ તો બેઠક રૂમ બનાવ્યો છે તો મહેમાન માટે અને બીજો રૂમ તો આપણે બેડરૂમ છે, તો આ છોકરો ક્યાં રહેશે? ત્યારે મારા પતિએ મને કહ્યું કે પણ તે તેનો મિત્ર સંભાળશે ને ખરેખર ચોંકી જશો. પતિ કહેવા લાગ્યા કે તેને ચિંતા કરવાની જરૂર નથી, આને ગમે ત્યાં ખાટલો આપી દેશે તે સૂઈ રહેશે. મેં તેને સવારથી રસોડામાં કામ કરવા લાગી દીધો હતો અને ચૂપચાપ ઘણું બધું કામ કરી નાખ્યું હતું અને આખા ઘરની સફાઈ પણ કરી નાખી હતી. અને મેં તેને નાસ્તો આપ્યો અને તેણે ચૂપચાપ નાસ્તો કરી લીધો હતો. અને મેં તેને કહ્યું કે તું બોલતો કેમ નથી? તો કહેવા લાગ્યો હતો કે હું તમારી સાથે શું વાત કરી શકું છું. મેં તેને પૂછ્યું કે તારા ઘરમાં કોઈ નથી? તો તેણે મને કહ્યું હતું મને ખબર નથી, જ્યારે મારી આંખ ખુલી હતી તો મેં તેને અનાથ અને હું પાંચ વર્ષનો હતો અને ત્યારે એક સાહેબે મને અનાથ આશ્રમમાંથી લઈ અને કહી લઈ ગયા હતા કે તેને કોઈ સંતાન નથી, એટલે મેં તેને છોકરાની જરૂર છે, એટલે હું તેને સારી રીતે સ્કૂલમાં દાખલ કરાવીશ અને ખૂબ જ ભણાવીશ અને નોકરી પણ અપાવીશ. પરંતુ તે મને પાંચ વર્ષની ઉંમરમાં જ પોતાના ઘરે કામે લગાડી દીધો હતો. ત્યાર પછી તો એવું થયું કે મિત્રો, હું તમને શું વાત કરું, તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે. યાર, બજારમાંથી નાનો એવો સામાન લઈ આવ્યો હોય અને પછી વાસણ સાફ કરવાના હોય એવા ઘણા બધા કામ તે મારી પાસેથી કરાવવા લાગ્યા હતા. અને થોડા સમય પછી તે વૃદ્ધ માણસ હતો તે ગુજરી ગયો હતો અને તેની પત્ની મને ઘરેથી બહાર કાઢી મૂક્યો હતો અને બીજા જ દિવસે ફરીથી નોકરીનું નોકરનું કામ કરવા લાગ્યો હતો. પરંતુ જે મને રાખ્યો હતો તે ફક્ત મને બે ટાઈમનું જમવા સિવાય વધારે કાંઈ આપતા નહીં અને મને ભૂખ લાગતી એટલા માટે હું ખાવાનું હતું મને આપતા, ખાવાનું એટલા માટે હું કામ કરતો અને મારું પેટ ભરવા માટે ઘરના બધા જ કામ કરું છું. તેની વાત સાંભળી મને ખૂબ જ દુઃખ થયું હતું. મેં કહ્યું કે તું ચિંતા ના કર, હું તને થોડા પૈસા પણ આપીશ. ત્યારે મારા દિલમાં તેના માટે દયા આવવા લાગી, પણ મને ક્યાં ખબર હતી કે આ દયા ખૂબ જ મોંઘી પડવાની છે. આખી વાર્તા સાંભળશો તો તમને ખબર પડી જશે કઈ રીતે મોંઘી પડી. મારા પતિનું કામ એવું હતું કે તેણે કામના લીધે ઘણા દિવસ સુધી બીજા શહેર જવું પડતું હતું. મારા પતિ જ્યારે કામના લીધે બહાર જતા હતા ત્યારે બે ત્રણ દિવસ પછી પાછા ઘરે આવતા હતા અને આ સમયમાં હું ઘરે એકલી રહેતી હતી. મારા લગ્નને મિત્રો પાંચ વર્ષ થઈ ગયા હતા અને આ ઘરે કોઈ સંતાન નથી અને મેં વિચાર્યું હતું કે હું કોઈ અનાથ બાળકનો સહારો લઉં અને વ્યવહાર રાખીશ અને વ્યવહાર પછી તે મારા ભગવાનને પસંદ આવશે.
અને મને તે સંતાન આપશે. મારા મનમાં એવું જ વિચારતા હતા, પરંતુ આ મારી ભૂલ હતી. જ્યારે મારા પતિ કામ માટે બહાર ગયા હતા તો હું ઘરમાં એકલી રહેતી હતી. હું અને તે અઢાર વર્ષનો નોકર હતો અને સવાર સવારમાં હું દુપટ્ટો નાખ્યા વગર રસોડાની અંદર કામ કરી રહી હતી, એટલે એ રસોઈ બનાવી રહી હતી અને તો તે અઢાર વર્ષનો છોકરો નજર મારા ઉપર ફરી રહી હતી અને તે ક્યારેક મારા ચહેરાને જોતો હતો તો ક્યારેક મારા શરીરને જોતો હતો. પહેલાં પહેલાં તો હું થોડી ડરી ગઈ હતી અને મને દુપટ્ટો લીધો હતો અને મારા શરીર ઉપર ટાંકી દીધો હતો અને હરખો ગોઠવી દીધો હતો. ત્યાર પછી કિચનમાંથી બહાર નીકળી ત્યારે હું મારા રૂમમાં ગઈ અને અને વિચારવા લાગી હતી કે અઢાર વર્ષનું નાનું બાળક છે અને તે આમ કેમ જોતું હશે, આવી રીતે કેમ જોતો હશે. મને લાગ્યું કે આ ફક્ત મારો વહેમ છે અને નાદાન છે, પણ અનસમજમાં બચ્ચાને શા માટે ખરાબ નજરથી જુઓ છે, આનાથી કંઈ ખરાબ ખબર તો નહીં, પણ ઉંમરનો છોકરો હતો અને તે છિછોરી હરકતો કરી રહ્યો હતો. થોડા સમય પછી હું મારા રૂમમાંથી જ્યારે બહાર નીકળી ગઈ હતી ત્યારે મેં જોયું કે તે સફાઈ કરી રહ્યો હતો અને હું સાફ સોફા પર બેસી ગઈ હતી અને તેને જોવા લાગી હતી. મને તેનામાં તેનામાં કોઈ બુરાઈ નજર ના આવીને હું ખૂબ જ સારો એવો છોકરો હતો. રાત્રિ ભોજન કર્યા પછી મને કહેવા લાગ્યો હતો કે મેડમ, બહાર તો ખૂબ જ ઠંડી છે અને મને ઠંડી લાગી રહી છે, તો મને કોઈ તમને કોઈ તકલીફ ના હોય તો રૂમની અંદર સૂઈ જાઓ. મેં તેની વાત સાંભળી હું ચોંકી ગઈ હતી અને મિત્રો, એ કહી રહ્યો હતો કે મેડમ, હું જમીન ઉપર પથારી કરીને સૂઈ જાય, બહાર તો મને ખૂબ જ ઠંડી લાગી રહી છે, કારણ કે ઠંડો ઠંડો પવન આવી રહ્યો હતો એટલા માટે. ત્યારે તે પછી મારા રૂમમાં સૂવાની રજા આપી હતી અને તે તેના ચહેરો પર જોયું તો તેનો આનંદનો ભાવ જોયાઈ રહ્યો હતો. એ ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને મારી આ હા સાંભળી તે એકદમ ખૂબ જ ખુશ થઈ ગયો અને રાજી થઈ ગયો હતો અને પોતાની પથારી ઉચકી મારા રૂમમાં આવી ગયો હતો. મને અંધારામાં સૂવાની આદત હતી અને મેં સૂતા જોતા પહેલાં લાઇટ બંધ કરી દીધી હતી અને ધીમે ધીમે હું નીંદરમાં જ હતી ને મને ખબર ખબર ન પડી કે સવાર ક્યારે થઈ ગઈ હતી. જ્યારે મારી આંખ ખુલી તો મારું માથું ભારે થઈ ગયું હતું અને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે આજે ખૂબ જ વધારે સૂઈ ગઈ હોય. અને ત્યાર પછી જ્યારે હું જાગીને જોયું તો ઘડિયાળમાં મને જોયાને તે સાડા નવ વાગી ગયા હતા અને હું સવારે આઠ વાગે જાગી જતી હતી અને વોશરૂમમાં પાણીનો અવાજ આવી રહ્યો હતો. મેં જોયું તો હું સ્નાન કરીને બહાર આવ્યો અને મારો દુપટ્ટો સરખો કરીને ઊભી ઊભી થવા ગઈ અને મારા પેટમાં ચાદર જોઈ અને મારા હોશ ઉડી ગયા હતા, કારણ કે આજે મને ખૂબ જ અજીબ લાગી રહ્યું હતું. મારી સાથે કંઈક થયું હોય એવું મને લાગી રહ્યું હતું અને હું જે માનું વિચારી રહી હતી તે મારા હોશ ઉડાડી રહ્યું હતું. મેં તેને કહ્યું હતું કે હું રાત્રે ક્યાં સૂઈ હતી, ત્યારે ત્યારે મને કહ્યું, મિત્રો, તમે જણાવશો ખરેખર તમારા હોશ ઉડી જશે. એણે કહ્યું કે મારો સવાલ સાંભળી તેનો ચહેરોનો રંગ ઉડી ગયો હતો. તે મને કહેવા લાગ્યો, મેડમ, હું તો નીચે જમીન પર સૂતો હતો. મેં કહ્યું, ઠીક છે. હું મારી પથારી પાથરી ઊભી થઈ અને તેમાંથી કમરમાં વિચિત્ર દુખાવો થતો હતો. મારું મન માનતું ન હતું. હું પથારીમાંથી ઊભી થવા એટલા માટે તેને કહ્યું કે મારા માટે ચા બનાવ, આજે મારી તબિયત સારી નથી લાગતી.
જ્યારે મિત્રો, હું ખરેખર તમે મને સાંભળશો તો તમારા રૂવાડા ઊભા થઈ જશે. તે કહેવા લાગ્યા, હા મેડમ, ક્યારેક ક્યારેક આવું કામ કરવાથી તબિયત ખરાબ પણ થઈ જાય. હું વિચારવા લાગી કે મેં કયું કામ કર્યું તો મારી તબિયત ખરાબ થઈ ગઈ. થોડી જ વાર પછી મને મારી માટે ચા બનાવીને લાવ્યો હતો અને આજે મને ચામાં થોડી કડવી લાગતી હતી, પરંતુ છતાં પણ હું તેને પીવા લાગી હતી અને ચા પીધા પછી થોડી વાર પછી મને પાછી નીંદર આવવા લાગી હતી મિત્રો, અને હું ફરીથી સૂઈ ગઈ હતી. અને જ્યારે હું પાછી જાગી તો સાંજના સાત વાગી ગયા હતા અને હું જ્યારે બહાર આવી અને અને નોકરને કહેવા લાગી હતી કે મને જગાડી કેમ નહીં, ત્યારે તે નોકર કહેવા લાગ્યો હતો કે મેડમ, તમે ત્યારે જો છો તો ખૂબ જ સુંદર લાગો છો, એટલા માટે જ મેં તમને જગાડતા ન હતા. વાત ઉપર ચોંકી ગઈ હતી અને તેણે પૂછ્યું હતું કે તારો મતલબ શું છે? તો આ શું કહી રહ્યો છે, તને ખબર કાંઈ પણ છે? હું તને કહેવા માંગુ છું, હું તમને કોઈ રીતે જગાડી શકું. બને અમે બંને મિત્રો રાત્રિ ભોજન લીધું અને થોડી વારમાં પછી ફરીથી નીંદર આવવા લાગી. મિત્રો, તમને કાંઈ સમજાયું? મને થોડું ઘણું સમજાયું. હું ગાંઠ નિંદ્રામાં સૂઈ ગઈ હતી અને મને તને લાગતું હતું કે મારા શરીર સાથે કોઈ પ્રેમ કરી રહ્યું છે અને જે પ્રેમમાં મારા પતિ મને કરતા હતા તેઓ જ વાલા વાલા અત્યારે કોઈ કર્યું નથી. અને હું મારા મિત્રો આ તમને મને જ્યારે મારી આંખ ખુલી તો મને ખૂબ જ આનંદ આવી રહ્યો હતો, પરંતુ મારા પતિ તો ઘરે હતા જ નહીં, તો આવો આનંદ કોણ? તમે જ તમે જ કહો કે આ રમત મારી સાથે કોણ રમી રહ્યું હશે? મને સમજાઈ ગયું હતું કે મારા ભોજનમાં ઊંઘની દવા આપવામાં આવી હતી અને તેનો ફાયદો કોઈ ઉપાડી રહ્યું છે. અને હું માંડ માંડ મેં મારી આંખ ખોલી અને એવું જોયું તો મિત્રો, તે ખરેખર મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે બીજું કોઈ નહીં પણ પેલો અઢાર વર્ષનો બાળક હતો, તે મારી સાથે ગેમ રમી ગયો.